હા,
એટલે આ જેઠામાં થોડો નડે છે, ઈ કાપતો રે.
તો કાપી નાખો.
તો કાપી નાખ, ધાર્યું લાય, ધાર્યું.
તારું લાવવાનું છે,
કાપ કાપ ફટોફટ.
કાપી નાખ.
એટલે આ જેઠો હમો કરીને પછી આપણે શેડાઈને વાવશે કે ને
વાવવાનું છે ને.
આગળ? એટલે
હે શું કરે છે લ્યા?
એટલે આ જેઠો હમો કરો છો, તેમ તમે નથી દેખાતો?
ખેતરમાં કરો.
તમાર મચે દે. હા, આમાં કરતા કરતા
તે આ તમારામાં હમો કરો, દેખ દેખ, આ તમારા જેઠામાં
કોઈ કોણ કર્યો?
આ જેઠો ચાલો છે અમારો લાગે આટલે તો ચાલો લાગે મો હેડ્યા વાળા છે એમ કરતા કરતા
ત્યાં ત્યાં લાગે તમારો હક. અલ્યા ભાળ ભાળ હમણાં થોડો.
ભાલ ભાલ આટલે આટલે તો જેઠો લાગે છે ને મો હેડ્યા એમ કરતા આખા ખેતર લેરો
અલ્યા ભાળ, અલ્યા એ આટલે છે, આટલે ભાળ.
ખેતર લેરો એમ કરતા તો આખો
અલા સોન મોન હેડ બુકમ.
ત્યાંથી અડવાનો દા જે કરો એ કરતા પેલા નથી તો નથી તો
અલા જાતો રે, જાતો રે, અલા જાતો રે, મારો લે સાલાને. હટ.
એ ગુડબા
જા હવે તારા કાકાને બોલીને યાર જે કરવો એ કરી નાખ દે.
નથી તો આનો લ્યા. અલા તું બોલ.
જે નીકળી શકો એ જાતે. લે મારો નાવરો છે, લા જડાર વાવરો છે, મારો લે, લા મારો લે, મારો લા મારો લા, પકડો લા, ઘણો ઉડીને આવરો લે, માર લા માર લા, ખબર નથી પડતી તને આવે આવરો લે.
લે છોડાવો, લે છોડાવો, લે છોડાવો, એ છોડાવો, છોડાવો, લે છોડાવો, લે છોડાવો. બાબા પગ ભાજપા, પગ ભાજપા.
અરે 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 બેટા, ચમ રોવે છે?
ઓલા માર્યો યા, ઓલે માર્યો મને.
કોણ
ઓલા બે ઈ માર્યો.
તું? ચમ એન પાસે જ્યો તો?
ઈ આપણા જેડો કાપતા હતા.
અરે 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 અરે, સીધાનું માંસ લઈને ગયા એમ ભાજી ના ને ગાલો.
હા, ભાજી ના માર્યો જબરદસ્ત. ખુજવે પર બેડે ખુજવે પર ખુજવે
લહેર જાતા હોય એને રોડ હેડ લહેર લે પોઠે લેતા હતા, પોઠે લે તું તાર ભમાવા પર આજ તો ગાલો એને હેડ દે. આજ તો હમણે પાજી નાખું ગાલો જઈને જોતો ખરી હાથમાં તો આવા દે ગાલો.
ભાજી નાખવા, ગત્તું ભાજી નાખવા. આપણા ક્ષેત્રમાં પગલા મેળવા ભાગવા છે.
ઓય એ લ્યા, એ શું
હા,
શું કરે છે લે?
હતું લ્યા વાણે? તું મારા ભત્રીજાને ચમ માર્યો?
તો નતો નતો નામ લે છે.
મને માર્યો ને મને
લે શાનું નાતું નાતું લીધું છે?
એટલે જેઠો એ નામ હારું લીધું છે.
જેડો લે અમારો છે,
લ્યા લ્યા
છે તારો આવડતી પકડ.
લે અમારો છે, અમારા ભલે આટલા સુધી, આટલા સુધી
લે હો લ્યા લ્યા, તને શું કરે એટલે શું?
આને બધું જેઠો છે
છે,
તું આ તને ચમ આટલી બધી કરે?
ને એ સાબિત કર્યા ને
આટલા સુધી જેડો છે, આટલા સુધી.
તું એને રોવરાઈને ઘરે મેલ્યો.
તો બધું થાય.
એટલે ભમાવ શું બ્રો, બધું થાય એટલે શું?
એટલે ભમા ચડી તું.
અરે પગ ભાજપા તો લે મારા આટલા.
અલ્યા ભત્રીજા, અલ્યા ભત્રીજા, બસ
અરે ભાજપા તો ગટ્ટુ લે ભાજી નાખ્યો તો લે. લે હે અલા ભાજી નાખ્યો તો લે, ભાજી નાખ્યો તો ગટ્ટુ ભાજી નાખો ગટ્ટુ. કરશે કરશે.
ભત્રીજા હેડ લ્યા, ભત્રીજા માર,
પત્રીજા માર માર, તું તો મને મારે છે, માર.
ભત્રીજા દે.
અરે મારો હાર લગાડી મને. કરશે કરશે.
અલા અલા ઓલા કાકા ભત્રીજાને અલા ભાગો બા ભાગો, અલા આયા રાસે અલા લડવા લા હે હટ લા લા
અને સરપંચ ને ઉડીને આવે ઘરે તો
લે ભાગો લે. લે ખોલ્યા ખોલ્યા
ધક્કો લે, લે ધક્કો લે, લે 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 ધક્કો લે લા, ભાગો બા ભાગો, લે લા ભાગો
ખોલ્યા.
અલ્યા ભત્રીજા ઉડે,
ભાગો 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 ભાગો.
અલા વિપુલજી, આજ તો કાકા ભત્રીજાને જબર આલ્યું છે.
હો રેડી આલી બડા મસ્ત.
વળીને તો આપણા છેડામાં એન્ટ્રી કરે, જબરદસ્ત આલી છે.
નહીં આવે. જબરદસ્ત.
આ શું તારે કાકો ભત્રીજો ધાર હોય તારે આપણે છેડે આવેરા છે, એટલી નહીં ખબર પડતી હોય.
હોય.
હવે જવું પડશે સરપંચ જોડે.
ખૂબ માર્યા હો આપણને તો, ખૂબ રે ખૂબ.
એને આપણને ખૂબ ઉડરાયા છે મારે, એનું કોઈ કરવું તો પડશે જ હવે.
કોક ન્યાય તો કરવો જ છે.
હેડ જાતા હેડ છે સરપંચ જોડે. લે સરપંચ જોડે તો લે કર ફોન, લે કર દે તું વાત કર, તું કર તું
ફોન કરો કાકા, ફોન ફોન તમે કરો, તમે કરો તમે. હેલો સરપંચ,
હા હા,
ઓલા વિપુલજી નો ને કાળુજી નો કોક કરવું છે ભાઈ.
આવારા ગોમના સોટા સા
અમારે બે બેન માર્યા છે કાકા ભત્રીજા ફખર એટલા ઉડરા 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 ખાસ.
છેદડે આવારા ગોમના છેદડે. હલો, તમારે છે ને હાથું હતું
હા, અલે અમારે જેટામાં આકરા વાટી જાતા રહ્યા.
તો ગોમના છેદડે આવારા.
હા રેડ હેડો
હેડ લે હેડ. અલ્યા સરપંચ તો ઉડ્યા ઉડ્યા જાય છે લે. હા તો ઉડી જા
આવારા સરપંચ, હમણાં આવારા
તમારી જાત જોરો
હમણાં આવારા.
કેવું હતું
આવલે માર્યા અમારે હાથ પગ ભાજ્યા પાછા રત્ના માર્યા.
તો ગોમને ભેગા કરો.
ગોના કરવા પડશે એનો ખૂબ મોટા ખૂબ તો એને ગોના કર્યો છે.
પણ ખૂબ ગોમને ભેગા કરો, ગોમને બોલાવતો
બોલા તમે ફોન કરો.
સગા હેડ હવે ઓલે ગામને ભેગા કરતા આવ. લે લે ગામને હેડ જો લે બધા ભેગા છે. અરે ગામ
કાળસિંહ વિપુલસિંહ તમારે વકર્યા પા તમે ગોમના,
આવરા સરપંચ સાહેબ, આવરા. રામ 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 રામ.
તમે ગોમમાં થોડા વકર્યા પાછા માથા પાડી થઈ ગયા.
તમ શાન શાના હારો
હા, વાળના હારો ઝઘડો આવ્યો છે મારે.
શાનો
આ પેલા રહ્યા ને ગોમ ભેગું કરવાનું છે.
લડે તો ગામમાં અમે તો તો આપણે તો આયા ગામમાં તો હવે ઓલાને બોલાવે કાકા ભત્રીજા.
એટલે જવું પડશે હવે બોલાવા. એમ કર તું જા ઉડી કર્યા ને મોજો હમણાં બે અલગ અલગ થઈ જાય તરત આવે છે પાછું. એટલે શું કરો છો લે?
આવરા ભટકા કોઈ નહીં, બસ કોઈ ના વેંદા
હેડ આજ તો ગામ ભેગું કર્યું છે.
જમા
અમારે એક ભત્રીજાને થોડુંક સોડી ગયા છે, એટલે વિપુલજી ને રહ્યા એ સોડી ગયા એટલે ગોમ ભેલું કર્યું.
કોણ? હા, હેડ.
એટલે હેડ તો હેડ ઉલે ને લેતા આવ.
હરા જીગુ ભા
તમારે ભૂલા પડ્યા ઘણા દાડા.
જાણા ફોર્મ માં રાત છે, કોમ ભેળો કરવાનું છે આખું.
દાડા તો અમે જ નાવરા.
જાણા
ભત્રીજા કર્યા બધાને ભેગા?
હા આઈ જાય.
લે હેડ બેઠા છો? તમને નથી કીધું એટલે સરપંચ બેઠા છો? તમને તો અમે કેમ કે તમે મારા પગ ભાજ્યા છે.
ભાગે ભાગે મોઢો ભાગશે ને ગામમાં વિરોધ કર્યો તો.
બસ હવે સોના રહેલું પાછા.
ના અમે ઉભા છે. તમારે શું હતો એ લ્યો ગમો વાળો
અરે પણ એ
ઉભા થાવ.
એટલે અમારે શું હતું ખબર? આરે થોડા એક દાડો મારા ભત્રીજાને જબરજસ્ત ભમાયો છે.
બાજી ડરી ને કઈ
અરે લાજીને હાથ પગ તોડ્યા, આપણે દવા કરાવી તાર લાગવાની કે વાત છે, મને ભેગો ભમાયો છે.
તો હમા ના રે તો એને ભમાવા પડે ને.
ઈ તો ઈ થાય.
તો હવે આનો કોઈક ન્યાય કરો. હઢેર પાછો જોરમાં થોડા બોલે છે.
હા તો થોડા માપી રહે તમારે જે હતો ઈ કહો પેલા.
માફી ચેમ કોકના જેઠામાં કેમ આવેરા? બોલો આવા કેવાન શું ને કરવાનું તમારે?
રાઈટ, હવે શું કરો? હવે આ બધી સહી જાવ તો કરો,
એમ જાતા નથી કરવાના, કોક કરો એમ તો પછી અમન
તો શું કરવાનું?
ઉડરા ઉડરા
મારે આજે હવાર બીજાને ક્યાંક ને
અમારે બીજાને મારશે.
હતા કાશા
મારશે.
તમે ઉડી રહ્યા
એને ગોમ બારે ગાઈ નાખો
કાશા ઉડરા છે.
અને એમાં શું એમાં શું ગુનો છે?
એનું કોક કરો, નિકાલ નિકાલ કર્યા સિવાય જવાનું નહીં પાછું.
મારે જ નહીં, કારણ કે કોકના જેઠામાં શું લેવા આવેરા?
કોકના
તમારા શેઠા માર્યા આયા હતા?
કાપતા ના આખા આખા.
કાકો ભત્રીજો તમને ખબર નથી, આખા ગામમાં ચલાક હોય ને ચાલાક છે.
શેઠો તો સરપંચ અમાર બે નો ભાગનો છે કે એને એકનો છે શેઠો?
તો બે બે નાત બારે કઈ ગોમ બારે.
આગેવાન સરપંચ હેડો આપડે હવે તમને જેઠા વાવડો કે ચેમ ચેમ હતો.
લે હેડો.
સરપંચ તો ચીડે છે.
દેખો આ ઇનમાં જેઠામાં છે કે હવે અમારામાં છે? દેખો
તો તો બે હરખો હરખો
હા
ઈટ લાયેલા ઈટ મેલા હરખો.
આરે આરે આર્યો આરે જેરા મિશ્ર હવે આટલે કાફી
સરપંચ સાહેબ એમ ઈટમાં ના મેલાય બી.
હા
પૂછે
આથી ઈટ મેલવાની હતી
હવે ઉલે ભાગ રહ્યો અમારો છે, આ રે છે ઈયનો, અને આ રી શેઠાનું નિશાન.
હા,
એટલે આંકડા આ રહ્યા અમારામાં છે કે એમાં છે?
આ છે તો તમારા
તમારા છે.
અલા આગેવાન તમે દેખો.
તો આરે ઊંધી રીતે લડવા આવે લે.
અલા એ તમને ખબર પડે છે કે નથી પડતી એમ?
એટલે એ થોડો માપ મારે, માપે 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 માપે
અલા એ માપમાં રે, માપમાં માપમાં રહેવાનું તારે, માપમાં.
મા પડે કે
માપે.
તને જેઠા નથી ખબર પડતી?
ઉડાડી દીધી જાય એમને પાછું.
ના ના માપે માપે.
માપે લ્યા,
ભાઈ એક વાત તો બે વાત, હાથ ચાલાકી નહીં કરવાની, હાથ ચાલાકી કરે જ મત તું.
અલા ભમાઈ હતી તને ખબર એ નથી.
એટલે છેડો આપ લેતા હતા.
પણ આ તો એટલે ભૂલ તમારી છે.
આ તો સરપંચ સાહેબ ને આગેવાન ઉભા એટલે શરમ ભરોસો થોડી તારી નકર ભમાયા વગર નહીં મેલો.
બસ એ બસ બસ સરપંચ ભત્રીજા તું આવતો
દેખો દેખો ત્યાં તો કે જેઠો દેખજો એનમાં
આ ઈન મોય છે તો
એટલે અમારા
છે છે આગેવાન થોડો દેખો જેઠો છે એનો.
તમારી ભૂલ છે, ગમે તમે કહો.
તમે તમારી ભૂલ.
ભૂલ ભાઈ એની છે, સુખી વાત નહીં કર.
ભૂલ તો હોવાની જ છે.
બસ
માપમાં એ માપમાં માપમાં
હા પેલે
માપે
એ એ
માપમાં અલા માપમાં.
એટલે
એ સરપંચ
માફી.
એટલે માફી એટલે હો હો.
અલા હો લે હો લે લે.
સરપંચને થોડી શરમ રાખો. એટલે હો.
લે સરપંચ.
સરપંચને થોડી હો.
લે થોડી અમારી શરમ રાખો તમે.
હા, અમારી શરમ રાખો.
એટલે હાથ ચાલાકી કરવા માંગે લે.
હા હા. અલા ભાજી ફોન કે આપો સરપંચ સાહેબ.
લે લે,
હા, અમારે અમે તો માફી રાખો.
અમાર હોમે થોડું માફી હોય, થોડી શરમ રાખો.
હા તો હવે સરપંચ સાહેબ ને આગેવાન કરે એટલે તો થોડી તમારી શરમ ભરસ.
શરમ તો અમે ભરી છે. આ સરપંચ ને આગેવાન ને કીધા હતા. આ રહ્યો પેલો ન્યાય જુઓ તમે, આ કેમાં છે એ તો તમે વિચારો થોડો.
ઈ તો અમે કરો ને ભૂલ હોય ની છે.
કા તો ભૂલવાની છે.
ક્યાં
તો એમને
આ કાપે હોત ને,
થોડી ભૂલ મારી.
માથું ભરીને આવ્યા છે.
આ કાપે તો સાવા ના તો ના કાપવા જો અમે મરી જતા.
અલ્યા ના તો તેમ કાપવા જો.
ના કાપવા જો, ના કાપવા જો અમારા ને કાપવા જો, નહીં કાપવા જો, આજ નહીં કાપવા જો, તો ને કાપવા જો, ના ગતિ ને કાપવા જો,
અલા એ તું તો આખો દાડો બસ વસમાં વસમાં નવતો નતો. અલા એ એ
એ
કાપવા જો ગતિ
એ સરપંચ,
એ એ
મારો ભત્રીજાને મારે એટલે તું શું?
સરપંચ સરપંચ ની આગેવાન ની. ઓહો.
એટલે ભત્રીજાને મારે એટલે શું મારે?
તને મારીને તારા ભત્રીજાની
ના કાપવા જો ગતિ,
ભત્રીજા મારો આગળી ભાગે, ભત્રીજા મારો આગળી ભાગે, આગળી ભાગે, આગળી ભાગે, એટલે ભાજી નાખી.
હો હો, હવે
ના કાપવા જો ગતિ.
હો હો, હવે સરપંચ ની
એ છોડા.
ઓહો એ
આગેવાની થોડી.
એ હોલા
હો
બસ બસ એટલે બસ.
અલા પડી ગયો પડી ગયો અલ્યા. અલા મને તો પાડ્યો અલા ભાજ્યો પાડ્યો ભાજ્યો પાડ્યો.
અલે હા,
હો, હવે ગોમબા આગેવાની સરપંચ ની.
હવે અલા આગેવાની સરપંચ ની
લે.
આય
લે.
હા હા.
એટલે બસ બસ.
ઓલા
લે હો હો.
હો હો લા.
હો લ્યા, હો લ્યા ભત્રીજા હો.
એટલે હો હો.
હવે એનો ન્યાય કરો.
ન્યા કરાડો સરપંચ સાહેબ હવે.
કહું નહીં ઘરે હતા, તમે તમારા ઘરે આરામ કરો. હા
આ ચીડ વળીને કદી મારી નજર મત સડશે. હેડ લે ભત્રીજા, હેડ ઘરે.
ઓ ના સરતો ને ભમાયા વગર નહીં મેલો.
હા, હું ને
રાતુરા રાતુરા તાર જેવા કેટલા આયા?
તારા જેવા તો છપ્પન આયા.
હવે હવે
રાતુરા રાતુરા હવે.
જો હું ને ઘરે તમે નહીં સુધો કરી ગોમ બહાર કરો.
તમાર
વાહ રે વાહ, તો તમે બર બરે ધોવી નાખ્યા.
અલા બરોબર ના તો ખૂટ્યા છે વળીને તો કદાચ ગામમાં નામ લેવા નહીં આવે.
હા, ના આવે, ના ગતું નહીં આવે હવે.
તમે શું કરો? તમને બરાબર ના મારે પેલે પકડીને.
હવે મારે આઈડો મારે, હવે શું કરું? એક હવે તો મારી નજર ચેક ચાલકા પર ને ભમા ઉપર. ભત્રીજા જાય, ઉલે જાય, હાલું લે તારો, લે ઉલે તારો.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં અને લાઈક કરો, શેર કરો. યુટ્યુબ ચેનલ જય જોગમાયા ઓફિસર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બોલો જોગમાયા માતાની જય.
જય.